કેમ કે હવે પછી આપણે થાકી જાય, સવારે કામ કરીએ, અહીં આના ભેગા આવીએ. સ્ટ્રગલ કોને કહેવાય એ તમને હું બતાડીશ ખાલી, જુઓ.
તારી એક દી આવ્યો છૂટા ઓછા આવે.
તો ગાઈઝ તો ગાઈઝ હવે આપણે પહેલાં તો એપલની વસ્તુ આવી હતી અને મારા સમલાની ફાટી રહી, કેમ કે એપલની વસ્તુમાં એવી એવી ખતરનાક વસ્તુ થઈ ને આમ મારે કહેવા જેવી નથી. તો એના પછી આપણે કંઈક સારો ઓર્ડર આવ્યો છે, અહીંયા બાજુમાં જ ઓર્ડર છે, અને આના પછી એક ઓર્ડર પતાવીને સીધો ઘરે, એટલે આરામ. તો ગાઈઝ હવે આપણે સમીરના ઓર્ડર પતાવી દીધા છે, અને હવે હું ને સમીર ઘરે જ આવું, કેમ કે મને લાગી ભૂખ, કેમ કે હું ખાઈ પીધા ખાધા પીધા વગરનો આવ્યો હતો. હવે ઘરે જાઉં અને સમીરનો હવે સમીરે ઘરે જાય અને કાલ પાછો ઓર્ડર કરવા આવશે સવારે. એટલે અમારે આ દિવસ રોજ આખો દી આ જ કરવાનું હોય છે, સ્ટ્રગલ જ કરું છું હું તો ભાઈ. પેલા હું એકલો સ્ટ્રગલ કરું, પછી સમીર ભેગો સ્ટ્રગલ કરવા આવું, સવારે ઓલું કામ કરું, સમીર ભેગો અહીં જે ડિલિવરી કરવા આવું.
બીજા કઈ કામ કરતે નહીં.
સ્ટ્રગલ આમ સ્ટ્રગલ તો હું જ કરું છું એની બેન નામ ઉપરવાળો જોયો તો કે કે નહીં આને કોક દી આમ કંઈક કરી દેવો વાયરલ. જોઈ લ્યો સમીર સ્ટ્રગલ કરે. હવે આપણે સીધા ઘરે જઈએ. હાલો હેલો ગઈસ, કેમ છે? મજામાં મજામાં જ હશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજનો વ્લોગ આપણે કામ ઉપર આવી ગયા અને ચાલુ કરી દીધો છે, અને આપણે જે એક જ આવ્યા છે, બીજું કોઈ આવ્યું નથી. તો હવે આપણે કામ બામ કરીને અંદર શાકભાજીના રૂમમાં જઈએ, અહીંયા આપણે થોડુંક ઓડિટ કરવાનું. તો હાલો જઈએ અને પછી આપણે વ્લોગ ચાલુ કરીશું. તો ગાઈઝ હવે આપણે આવી ગયા છે એફએનવી રૂમમાં, અને એફએનવી રૂમમાં આપણે બધી શાકભાજીની બધી ચેક કરવાનું. એટલે મેં હાથના મોજા બોજા પહેરી લીધા. જો ખાલી આ બધી શાકભાજીઓ ને ફળ ફ્રૂટ ને બધું છે ને બધું, તો આ બધું આપણે ચેક બેક કરવાનું અને જે ખરાબ વસ્તુ એ બહાર કાઢી દેવાની, એવું છે. તો હાલો આપણે ચાલુ કરીએ. તો ગાઈઝ હવે હું કામ ઉપરથી સીધો આવીને સૂઈ ગયો હતો, અને પછી જો હું નાહી ધોઈ અને ઉપર આવી ગયો છું અગાસી ઉપર, અને હું વાટ જોતો હતો સમીરની, અને સમીર કદાચ એ કે ત્રણ કે છ જ ઓર્ડર કરવાના છે, કે વધારે નથી કરવા, કેમ કે ઇન્સેન્ટિવ ઘટાડી દીધું. એટલે આપણે સમીરની વાટ જોઉં અને ત્યાર સુધી આપણે તમને મોસમ બતાડું. ખાલી ઉપરનું મોસમ છે ને હવે શિયાળો આમ થઈ ગયું છે, એટલે આમ મસ્ત મોસમ બતાડે. જો ખાલી પતંગો ધીરે ધીરે ચગતી થાય છે. એમ અગાસી પર પણ હું બહુ ચડવા લાગ્યો છે, પહેલાં એટલો નહોતો ચડતો, તો એ મજા આવે છે અહીંયા. સોલારને તો કેટલો ટાઈમ થઈ ગયો તો યાર સોલારે ધોવું પડશે. બીજું શું છે, પતંગો ચગે છે બધી બાજુ, છોકરા અગાસી ઉપર રમે, બેઠા છીએ આપણે એકલા એકલા, કેમ કે આપણે ત્રણ વાગે આવીને ઊઈ ગયા હતા અને પછી આપણે હમણાં ઉઠ્યા. જો કે મારા મમ્મી ભેગું મારે બહાર જવું હતું, પણ એ કાંઈ ન થઈ ગયું, વાંધો નહીં. હવે આપણે પાછો થોડીક વાર પછી આપણે બ્લોગ ચાલુ કરીએ. ગાઈસ હવે હું આવી ગયો છું સમીર ભેગો ડિલિવરી કરવા. જોઈ લ્યો સમીર ગાડી હલાવે, જોઈ લ્યો. હજી હું તમને સમીરનું કહેતો તો સમીર આવી ગયો છે. જોઈ લ્યો આમ સમીર નામ કેટલી એમ હોય છે આમ. એટલે અમારે ઓછા ડિલિવરી જ કરવા, કેટલા કરવા આપણે ખાલી પાંચ જ ઓર્ડર કરવા, પાંચ, પછી આપણે નવરા. તો હાલો. તો ગાઈઝ હવે અમે ગાડી ઉપર ફરમ ફર થયા છીએ, ઓર્ડર ઉપર ઓર્ડર કરમ કર થયા છીએ, અને હવે ત્રણ ઓર્ડર છે આ ઓર્ડર પછી, કેમ કે જો આ ઓર્ડરમાં દહીં ને એવું આવી ગયું છે, અને પછી હવે આપણે સીધા ઘરે જ હોઈ જાઉં, કેમ કે હવે પછી આપણે થાકી જાય, સવારે કામ કરીએ, અહીં આના ભેગા આવીએ. સ્ટ્રગલ કોને કહેવાય એ તમને હું બતાડીશ ખાલી, જુઓ.
તારી એક દી આવ્યો.
ઓછા ઓછા આવે.
તો ગાઈઝ તો ગાઈઝ હવે આપણે પહેલાં તો એપલની વસ્તુ આવી હતી અને મારા સમલાની ફાટી રહી, કેમ કે એપલની વસ્તુમાં એવી એવી ખતરનાક વસ્તુ થઈ ને આમ મારે કહેવા જેવી નથી. તો એના પછી આપણે કંઈક સારો ઓર્ડર આવ્યો છે, અહીંયા બાજુમાં જ ઓર્ડર છે અને આના પછી એક ઓર્ડર પતાવીને સીધો ઘરે, એટલે આરામ. તો ગાઈઝ હવે આપણે સમીરના ઓર્ડર પતાવી દીધા છે અને હવે હું ને સમીર ઘરે જાઉં, કેમ કે મને લાગી ભૂખ, કેમ કે હું ખાઈ પીધા ખાધા પીધા વગરનો આવ્યો હતો. હવે ઘરે જાઉં અને સમીરનો હવે સમીરે ઘરે જાય અને કાલ પાછો ઓર્ડર કરવા આવશે સવારે. એટલે અમારે આ દિવસ રોજ આખો દી યાદ કરવાનું હોય છે. સ્ટ્રગલ જ કરું છું હું તો ભાઈ. પેલા હું એકલો સ્ટ્રગલ કરું, પછી સમીર ભેગો સ્ટ્રગલ કરવા આવું, સવારે ઓલું કામ કરું, સમીર ભેગો અહીં જે ડિલિવરી કરવા આવું.
બીજા કઈ કામ કરતે નહીં.
સ્ટ્રગલ આમ સ્ટ્રગલ તો હું જ કરું છું એની બેન નામ ઉપર વાળો જોયો તો કે કે નહીં આને કોક દી આમ કંઈક કરી દેવું વાયરલ. જોઈ લ્યો સમીર સ્ટ્રગલ કરે. હવે આપણે સીધા ઘરે જઈએ હાલો. તો ગાઈઝ હવે આપણે ફાઇનલી પહોંચવા આવ્યા છીએ ઘરે. તો હવે મળશું એક નવા વ્લોગમાં. કાલે જ મળીએ નવા વ્લોગ. કાલે કાલે કાલે
કાલે પાછો લઈ જાય.
કાલે પાછો લઈ જાય હાલતી નો.